નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો જયશ્રી ગિરી સાધ્વી વિરુદ્ધ અનેક ફરિયાદો થઈ છે, ત્યારે મુક્તેશ્વર મઠને લઈને પણ ચેરિટી કમિશનરે તપાસના આદેશ આપ્યા છે. મુક્તેશ્વર ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આજ દિન સુધી ઓડિટ કરાવ્યું નથી. આ ઉપરાંત આજ દિન સુધી ટ્રસ્ટની કોઈપણ બાબતોની ચેરિટી કમિશનરને પણ જાણ કરાઈ નથી. તો તમામ વાતને લઈને મુક્તેશ્વર મઠમાં તપાસ થશે, તેમજ ચેરિટેબલ ટ્રસ્ટની 200 વીઘા જમીનને લઈને પણ તપાસ થશે. આજે મુક્તેશ્વર મઠના બે ટ્રસ્ટોની પણ તપાસ થઈ શકે છે. જિલ્લા ચેરિટી નિયામક પાટડિયા આજે ટ્રસ્ટના કાયદાના ભંગ બદલ પોલીસ ફરિયાદ પણ નોંધાવી શકે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા નરેશ. જી નરેશ, ચેરિટી ટ્રસ્ટની પણ આજે તપાસ થવાની છે, શું વિગતો છે?
મુક્તેશ્વર મઠમાં 2003-04 બાદ જ્યારથી સાધ્વી જયશ્રી ગિરીએ મઠ પર આધિપત્ય જમાવ્યું છે ત્યારથી લઈ આજ સુધી કોઈ પણ પ્રકારનો ટ્રસ્ટના ધારા ધોરણ મુજબ જે ઓડિટ કરાવવું જોઈએ અને જે વાર્ષિક અહેવાલો, વાર્ષિક હિસાબો જે સીએના માધ્યમથી પ્રમાણિત કરાવીને ચેરિટીમાં દર વર્ષે રજૂ કરવા પડે, જે ફેરફાર કરાવ મંજૂર કરાવવા પડે, એવી કોઈ પણ પ્રક્રિયા ચેરિટી કમિશનરની કચેરીમાં દાખલ થઈ નથી, ફેરફાર ઠરાવ ભરવામાં આવ્યા નથી. આ બાબતની જાણ ચેરિટી કમિશનરને થતા તેમણે આ સમગ્ર મામલે હવે તપાસ કરશે. તપાસ બાદ અયોગ્ય જણાશે તો તેમની સામે પોલીસ રાહે કાર્યવાહી થશે. 200 વીઘા જેટલી જમીન મુક્તેશ્વર મઠને ગાયોના રખરખાવ માટે ફાળવાઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનું ચેરિટીમાં ફેરફાર ઠરાવ થયા નથી, જેને લઈને તપાસ હાથ ધરાશે.
જી, આભાર નરેશ માહિતી આપવા માટે.